બગસરા નગરપાલિકા સામે વેરાની વસૂલાતમાં ઉઠ્યા સવાલો. બગસરા કરિયાણા એસોસિએશન પ્રમુખ દિનેશભાઈ હળિયારે ઉઠાવ્યા સવાલો. વેરાની વસૂલાત એ ગ્રેડ અને સી ગ્રેડ પરિપત્ર વસૂલવામાં ન આવતા સવાલો ઉઠ્યા. પાલિકા સત્તાધીશો દ્વારા સી ગ્રેડની જગ્યાએ એ ગ્રેડ મુજબ વેરો વસૂલવામાં આવે છે. પાલિકા ચીફ સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત કરી છે રજૂઆત, પણ કોઈ જવાબ આપી રહ્યા નથી. પાલિકાની મનમાની સામે કરિયાણા એસોસિએશન પ્રમુખ સ્વાગત કાર્યક્રમમાં મૂક્યો છે સવાલ અને સવાલો ઉઠાવ્યા છે. અહેવાલ કિરીટ જીવાણી.
ચીફ ઓફિસર, બગસરા નગરપાલિકા. અત્રે બગસરા નગરપાલિકામાં એરિયા બેઝ પ્રોપર્ટી ટેક્સ નિયમાનુસાર જ વસૂલ કરવામાં આવે છે અને સમગ્ર પ્રક્રિયા હાલ ઈનગરથી સરકારશ્રીની ઈનગરની વેબસાઇટ થ્રુ ઓનલાઈન જ કરવામાં આવે છે અને નિયમાનુસારની પ્રક્રિયા પ્રમાણે વેરો વસૂલ કરવામાં આવે.
મારું નામ દિનેશ હડિયલ, કરિયાણા એસોસિએશનનો પ્રમુખ. બગસરા શહેરની અંદર હાલ જે વેરા ઉઘરાવાઈ રહ્યા છે, એ ગ્રેડ, બી ગ્રેડ ને સી ગ્રેડનો નિયમ બે હજાર આઠની અંદર આવેલો છે, છતાં પણ આજ દી સુધી આ લોકોએ એ નિયમનું પાલન કરવાની જગ્યાએ પોતાના એ ગ્રેડના વેરા જ બગસરા પાલિકા બધા જ લોકો પાસેથી વસૂલાત કરી રહી છે. એના બારામાં મેં અનેક ફરિયાદો કરેલી છે, છતાં હવે જોઈએ સરકાર બગસરાના પ્રજાજનોને ક્યારે ન્યાય આપશે, કારણ કે એ ગ્રેડ અને બી ગ્રેડની અંદર વેરાનો તફાવત ઘણો જ હોય છે, પણ સગવડતા પણ એટલી જ બધાને સરખી આપવાની હોય છે. પણ આ પાલિકા સત્તાધીશો કંઈક અલગ જ પ્રકારથી પોતાનું સ્વભંડોળ વધારી અને કોઈ અલગ કામ કરવા માંગતા હોય એવું મને લાગી રહ્યું છે. હું સરકારને ફરી વખત મારી રજૂઆત કરું છું કે ભાઈ, જે વેરા સરકારને વસૂલાત કરવાનો ધૈર્ય રાખેલો હોય, એનો નિયમ હોય એ પ્રમાણે જ લેવા જોઈએ. છતાં પણ આ લોકો શું કામ એને બગસરાના લોકોને છેતરીને વેરો વસૂલી રહ્યા છે.